એ ભૂમલી કાંઈ નો
ખામણ વાહ, આલે અને હારું હારું જ ભાવતું હોય કાકા. કેટલું ખાઈ ગઈ, એને ભૂખ નહીં લાગી હોય કાકા આજ.
બીજા હાલે.
લે, નથી લેવું એને આજ, ઉસકા મૂડ નહીં હે. એને જો અંદર જવું છે, પણ અહીંયા આપ્યું તો ખરા, કઈ જા. તો જો ગાઈસ, ગાય માતા આપણે આંગણે આવ્યા છે. અલે બિચારી ભૂખી હશે, આપણે એને પૂરી હતી, પૂરી આપી દીધી. આમ બહુ મજા આવે હો ગામડે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય Mataji. Welcome back to my YouTube channel. તો કેમ છો તમે બધા, મજામાં ને? ઓ ગાય આ મારા પાસે આવે છે. આગી જા, હું આગી વહી જા. I hope કે તમે બધા મજામાં જ હશો. અને ગામડામાં અમારો બીજો દિવસ છે આજે, અને આજે અમારે જવાનું છે માતાજીના માંડવામાં. તો સવારે જો રેડી આવા નથી થયા હો, આ તો હજી કામ કરવાનું હોય એટલે કપડાં બગડે નહીં ને, એટલે આ કપડાં પહેર્યા છે. હજુ રેડી થવાનું બાકી છે, બધું જ કામ થઈ ગયું છે. ને સવાર સવારમાં જો ગાયને અને કૂતરીને, કૂતરી અહીંયા અહીંયા રોજ આવે છે મારા કાકાને ઘરે પાળેલી હશે, તેને આપણે પૂરી પણ આપી દીધી છે. જો મને અંદરથી બોલાવે, આવું છું. देखो गाइस, ये हो चुका है रेडी और मैं भी તમે હું બહાર જઈને બતાવું. દેખો આલે બતાય તમારો આખો લુક. દેખો, હમ હો ચુકે હે રેડી. અને હવે જો અહીંયા ફોટા પાડવાના છે બહુ બધા. મારા કાકાની છોકરી આવે છે, નેન્સી હાલ હવે, હાલ મને ફોટા પાડી દે મસ્તીના. અહીંયા પવન બહુ આવે છે, પણ અહીંયા ગરમી એટલી થાય છે ને વાત પૂછોમાં. હજી તો આપણે પાંચ દસ મિનિટ થઈ ને આખા પલ્લી જ આવી પડશે. અને હાલ ભાઈ જો આ છે મારા કાકાની છોકરી. હાય, ટાટા. હાલો, એ એક ગાડી તો ગઈ, હવે અમારે જવાનું છે થોડીક વાર પછી. અને ફોટો હજી પાડવાના બાકી છે. પહેલા પાડી જ દે મને, વહી જો મને કોઈ નહીં પાડી દે, કાંઈ નહીં. હાલો
साला ये दुख का खत्म नहीं होता बे।
જો ગાઈસ, મારા મમ્મી કામ કરે છે અને આ જો અહીંયા ગાય.
મને બહુ ગમી ગઈ. ગાઈસ, આમ જો ગાઈસ, ફોટો પાડવા અહીંયા કંઈક ઘર ચણાય છે ને ત્યાં જાય છે. હવે જો એ અંદર કોઈ કશે ને તો સીધો આવશે, પાછો જાશે જ નહીં. બાપલે, કુતરી જ બહુ કરી, કેવો અવાજ કરે છે. આ ક્યાં ગયો? સાચું ગયો લાગે છે. હાલો પેલા એને ફોટો પાડી દઈએ. ઈધર મતાના. આ તો સાચું ના આવ્યો લે, કાંઈ નહીં, પાડી દેવી. હાલો.
ડોનની સ્ટાઇલ થી આવો. બસ. અંજલિ તું આગી રહી છે.
તો ચલો ગાઈસ, હવે નીકળીએ છીએ ફાઇનલી. હવે જ્યાં જવાનું છે ને ત્યાં હવે ફાઇનલી ત્યાં જ પહોંચીશું. અહીંયા તો કેટલો કલાક ફોટોશૂટ કર્યું અને રીલ્સ ઉતારી બીજાને, મારી નહીં. અને આમ જો બધા બેઠા છે. હવે નીકળીએ થોડીક વારમાં. હાય.
રતન દુખિયા ઘરે આવી જાય ભાઈ, પણ મારી ગલાલવાળી મેલડી કદાચ મારી થાય એટલા માટે એ જા બાલુડા જા ચામુંડ ને વાલો જા. બાલુડા જા ચામુંડ ને વાલો જા. એ તમને મારી ચામુંડાના લખોમાં હોય બાપ. ઈ દેવી ને આવી દેવી તારી તારા મઢડે બેઠી માં. એ ઘડીક ચામુંડ મારો ઘડીક. અરે જા ચોટી લે જા ચામુંડ ને વાલો જા.
તો ગાઈસ, બપોરે જમીને પછી રેસ્ટ કરીને અમે પાછા આવી ગયા છીએ વાડીએ ચાર વાગે તડકામાં. આમ જો નીલગીરી નીલગીરી હે યહાં પે. આમ જો બધા ફોટો પાડે છે. ફોટાથી તો કોઈ ધરાતું જ નથી. હુંડલો એક ફોટા પાડે છે. લાગે છે બહુ તડકો. જો મજા આવે છે એમ તો ગામડે. અહીંયા હું બાથ છે, વાડીએ બાથ બનાવે. ચાલો આપણે જોઈએ કેવો છે. પવન ભી આવે છે પણ ગરમ ગરમ આવે છે.
કે તાર હાહુ એમ જ કે એને કઈક બેંક નું કામ આવી ગયું હતું એટલે કે નથી આવ્યું, નહીતર એને કે આવવાનું હતું કે એમ કરતા.
જો જો મારો આ મારા ફુવા છે, મને એમ કહે છે, મારા ફઈ આવે છે ને એટલે એમ કે એ મેરી ફઈ હે કુછ કામ નહીં કરતી હે એવું કહે છે, પણ વાસ્તવિકતામાં એવું નથી, બહુ કામ કરે છે કા ફઈ? તો પછી તો લે ફઈની જ સાઈડ લેવાની હોય ને કા ફઈ? ફુવાની સાઈડ લઉં છું. હાલો
કર્યો ન ઉપાડ.
દેખો ગાઈસ, અહીંયા જો બધા પોરો કરી છે, પોરો ખાય છે.
અહીંયા આવતી રે.
પવન સારો આવે.
હા, ન્યા લૂ લાગે સાહેબ, લૂ નથી લાગતું.
ઠંડો ઠંડો પવન આવે છે. પડી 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 પડી.
ના ના, નહીં પડું.
હાલો જાવું છે હો.